ભાભરમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશભક્તિ બેન્ડ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ત્યારે વાવ થરાદ જિલ્લામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષા ઉજવણી અંતર્ગત આજરોજ ભાભરમાં દેશભક્તિ ભાવને ઉજાગર કરતી ભવ્ય કાર્યક્રમની શ્રેણી યોજાઈ રહી છે. આ કાર્યક્રમ અંતર્ગત આજરોજ સાંજે ભાભર શ્યામ હોટલ સર્કલ પાસે પોલીસ બેન્ડ દ્વારા દેશભક્તિના સુરો સાથે વિશેષ બેન્ડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભક્તિ ગીતો, રાષ્ટ્રગૌરવ દર્શાવતા સુરો અને સંગીત દ્વારા પ્રજાસત્તાક દિનની મહત્તા રજૂ કરવામાં આવશે. કાર્યક્રમ દ્વારા નગરજનોમાં રાષ્ટ્રપ્રેમ, એકતા અને સંવિધાન પ્રત્યેની પ્રતિબદ્ધતાની ભાવ જાગે તે હેતુથી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાભર P I S D Chaudhary, Bhabhar police staff સહિત નગરજનો પણ ઉપસ્થિત રહ્યા.
છવ્વીસમી જાન્યુઆરીના પર્વ માટે વાવ થરાદ જિલ્લા ખાતે જે નવો જિલ્લો બનેલો છે, અમે સારો અનુભવ કરીએ છીએ કે અમને નવા જિલ્લામાં અમને મોકો મળ્યો અને સર્વ પ્રજાજનને આમંત્રણ કે નિહાળવા આવજો, જરૂર આવજો. હા, પહેલો જ પ્રોગ્રામ.
આજ આજનો આજનો કાર્યક્રમ શું હતો સર? આજનો કાર્યક્રમ?
જય ભારત માતા, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
કાર્યક્રમ વિશે જે દેશભક્તિના ગીતો કરો, આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજના કાર્યક્રમ માટે જે નવો જિલ્લો બનેલ છે વાવ થરાદ, એના અનુસંધાનમાં બધાને લાગણી છે અને સર્વ જનતાને બી લાગણી રાખે અને પ્રોગ્રામ જે વાવ થરાદ અહીંયા જે પ્રોગ્રામ થવાનો છે તે નિહાળવા આવે અને સારું એવો અનુભવ કરે.